આ ત્રીસમો બ્લડ કેમ્પ છે મને યાદ છે એ પ્રમાણે સત જ્યોર્જ ચેરિટેબલ ટ્રસ્ટ બે હજારની સાલથી રજિસ્ટર્ડ રીતે મેં બ્લડ કેમ્પ કર્યા છે પણ એની પહેલાં પણ મારા મિત્રોએ લગભગ સાત આઠ વર્ષ ત્યાં કરતા હતા લગભગ ત્રીસમો બ્લડ કેમ્પ આયોજન કરવામાં આવેલ છે એ રક્તદાતાઓ અને રક્તદાન આયોજકોને જેટલો આભાર માનું જેટલો એનો

એમાં ક્યાંક ને ક્યાંક રાજકીય રીતે ખોડલધામ ડિસ્ટર્બ થાય એવું મને ચોક્કસપણે દેખાય છે જે રીતના ખોડલધામ તરફથી ફોન કર્યા તેને લઈને શું કહેવું છે કારણ કે એક તરફ એવી વાત હતી કે ખોડલધામે કોઈ રાજકીયમાં પ્રવેશ નહીં કરે ખોડલધામ સાથે જોડાયેલા મિત્રો આપ જુઓ આખા ગુજરાતભરમાં લગભગ અમારે રજિસ્ટર્ડ કન્વીનરો અને સહકન્વીનરો પાંચસોની ઉપર હવે એમાં કોઈ પણ માણસ આ સ્વતંત્ર ભારતમાં કોઈની મદદ કરે અને એની પાછળ ખોડલધામનું નામ લગાડી દેવું યોગ્ય નથી નરેશભાઈ એક મોટી વાત એ પણ છે કે સૌરાષ્ટ્રનો મોટો પાટીદાર નેતા કોણ રાજકીય લેવલે અને સામાજિક લેવલે આ લડાઈ અત્યારે ચાલી રહી હોય એવું ચર્ચામાં છે પાટીદારોનો સરદાર કોણ એ તો જનતા નક્કી કરે એ કોણ નક્કી કરે પાટીદારો નક્કી કરે કે સરદાર કોણ

કોઈ સારા નેતા બીજા બીજા સમાજના પણ બધાનું હિત જોઈને કામ કરતા હોય એમાં પાટીદાર સમાજ હંમેશા ખુશ હોય છે વારંવાર એવું કહેવામાં આવે છે અમુક નેતાઓ દ્વારા કે સમાજના લોકોએ સમાજનું કામ કરવું જોઈએ રાજકીય રાજકારણમાં ન પડવું જોઈએ નામ કોઈનું લેતા નથી પણ વારંવાર જાહેરમાં જે રીતે વાત જે રીતે વાત ચાલી છે જેટલું મને ખબર છે એમાં ઓળદાન તરફથી કોઈ દ્વેષ નથી કોઈ રાગ નથી કોઈ વાંધો નથી અને જ્યારે પણ આગેવાનો નક્કી અત્યારે કરે ત્યારે સાથે મળી અને પાટીદાર સમાજ અમે તો દરેક સમાજની સાથે રહી છે તો ઘરમાં તો કંઈ હોય જ નહીં ને ઘરમાં તો સમાધાન એવા કે જે બંને વચ્ચે તિરાડ ઊભી કરવા માંગતા હશે શક્ય છે બહુ મોટો સમાજ છે ખૂબ જ અને આજની આજ પરિસ્થિતિ આપ સૌ જાણો છો દસ વર્ષ પહેલાંની પરિસ્થિતિ શું કે આજની પરિસ્થિતિ શું છે એમાં આ બધું શક્ય છે મનુષ્ય સ્વભાવ છે આવું ચાલતું રહેવાનું પણ અમે ખોડલધામ તરફથી આપને ખાતરી આપું છું કે અમને કોઈ રાગ નથી કોઈ દ્વેષ નથી આજ આપનો બર્થ ડે છે તો કહેશો કે જયેશભાઈ રાદડીયા સાથે મને કોઈ વાંધો નથી બિલકુલ મને કોઈ પણ જાતનો વાંધો નથી જયેશ હું તો એમ કહીશ યુવા નેતા છે પાટીદાર સમાજના અને એને જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે ખોડલધામ અને નલરેશ પટેલ સાથે ઊભા છે એ એ પણ ઇતિહાસ ભૂલોની કોઈને જરૂર નથી અને અત્યારે પણ જયેશભાઈને જ્યારે જરૂર પડશે ત્યારે અમે ઊભા ઊભા માટે તૈયાર છે બહુ છે સમાજના લોકોને સમાજનું જ કામ કરવું જોઈએ પણ આજની પરિસ્થિતિ આપ સૌ જાણો છો જો અમે રાજકીય રીતે ક્યાંય એક્ટિવ ન રહીએ તો સમાજના કામ પણ ન થાય એટલે એ પણ અમારે કરવું પડે છે ક્યાંક ને ક્યાંક એટલે અમને ટાર્ગેટ કરવામાં આવે છે રાજકીય રીતે એક્ટિવ હું નથી રહેવાનો પણ જેને રહેવાનું છે એને સપોર્ટ કરીશ અને બીજું મારે તમને ખાસ આજે એ જ કહેવું છે કે આ દેશના લોપુરુષ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ આખા રાષ્ટ્રને એવું કહી ગયા છે કે ઘરની વાત ઘરમાં રાખો પણ આજે અફસોસથી મારે કેવું પડે છે કે હંમેશા વાત ઘરમાં નથી રાખતી ધન્યવાદેશભાઈ